પાલનપુર તાલુકાના બાદરગઢ અને જસલેણીની શાળામાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ભરત સોલંકી સાહેબશ્રીના આદેશ અનુસાર અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી પાલનપુર ડૉક્ટર દીપક અનાવાડિયા આદેશ અનુસાર તથા માનનીય મેડિકલ ઓફિસર રતનપુર ડૉક્ટર નવીન ચૌહાણ અને ડૉક્ટર પુષ્પાબેન પટેલના સીધા માર્ગદર્શન હેઠળ બાદરગઢ અને જસલેણી ખાતે પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. જે કાર્યક્રમમાં આરબીએસકે ડૉક્ટર રાહુલ સોલંકી અને ડૉક્ટર અનિતા પટેલ દ્વારા શાળાના કિશોર અને કિશોરીઓને તરુણાવસ્થા વિશે આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું, જેમાં શાળાના કિશોર અને કિશોરીઓ બાળકો વચ્ચે વક્તૃત્વ સ્પર્ધા પણ યોજવામાં આવી, જેમાં સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોમાં ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાની કિશોરીઓને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું અને પર્સનલ હાઇજીન વિશે તમામને સમજણ આપવામાં આવી. કાર્યક્રમને સફળ બનાવવા બંને શાળાના આચાર્યશ્રી અને કેતનભાઈ સાણોદરિયા, આરોગ્ય કર્મચારી અને આશા બહેનો યોગદાન રહેલું હતું. Bureau report, Banas Ratna News.